અમદાવાદના એસઓજી ટીમને આંતરરાષ્ટ્રીય સ્તરના રીઢા ગુનેગારને ઝડપી લેવામાં મોટી સફળતા મળી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરના પોલીસની એસઓજી શાખાને એક મોટી સફળતા હાથ લાગી છે, જેમાં એસઓજી દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરના રીઢા ગુનેગારને ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર અમદાવાદ એસઓજીને બાતમી મળી હતી કે નેપાળનો એક શખ્સ શહેરના ઠક્કરબાપાનગર વિસ્તારમાં પોતાની ઓળખ છુપાવીને રહ્યો છે. ત્યારે આ બાતમીના આધારે પોલીસે આરોપીને ઝડપી લઈ તેની કડકાઈથી પૂછપરછ કરતા સામે આવ્યું છે કે નેપાળમાં જ્યારે જેન ઝેડ આંદોલન ચાલી રહ્યું હતું તે સમયે જેલ તોડીને ભાગેલો આ આરોપી જેલમાંથી ફરાર થયા બાદ ભારત આવી પહોંચ્યો હતો અને કાગડાપીઠ વિસ્તારમાં રહેતા લિસ્ટેડ બુટલેગર એવા તેના સાસુના ઘરે રહેતો હતો. મૂળ અમદાવાદનો ધર્મેશ સુનારા નામનો યુવક નેપાળ એરપોર્ટ પર બેંકોકથી ગાંજાની હેરાફેરી કરતા પકડાયો હતો. તેની પાસેથી 13 કિલો હાઇબ્રિડ ગાંજો મળી આવતા ધર્મેશને નેપાળની જેલમાં રાખવામાં આવ્યો હતો. પરંતુ જેન ઝેડ આંદોલન દરમિયાન અનેક આરોપીઓ નેપાળની જેલ તોડીને ભાગ્યા હતા, જેમાં ધર્મેશ પણ ભાગી ગયો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ આરોપી અત્યંત રીઢો ગુનેગાર છે અને તે અન્ય દેશોમાં પણ ગુનાઓ આચરી ચૂક્યો છે. ત્યારે અમદાવાદ એસઓજીની ટીમે ધર્મેશ સુનારાને અટકાયતમાં લઈને તે કયા હેતુથી ભારત આવ્યો હતો અને તેણે સરહદ ઓળંગીને ભારત પ્રવેશવામાં કોઈની મદદ લીધી હતી કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.